ઓફર કરી ગયા, ઘણી ઓફર કરી ગયા, કરોડોમાં ઓફર કરી ગયા.
હા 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 ભાઈ,
પછી ચારેય આચારની વચારે એનું કાણું છે, ચારેય આચારની વચારે જ છે સેમ, ખાલી ગાય ખરેરી હંગે અવળું જ કાણું છે એને.
અચ્છા, હા, ઓહો, બરાબર બરાબર,
અનંતભાઈ હાલીને જતા મને એવું થયું કે અવળો માણસ જો દ્વારકા હાલીને જતો હોય તો મારી આ વસ્તુ છે હું એને દર્શન કરાવું.
હા હા બરાબર.
એટલે એ કે તમે ચેકમાં તમે બોલો એ રકમ ભરી દો. એ કે હા, મને ચમત્કાર દીધો, પરચા દીધા, પણ એ દુનિયાને મારે એ નથી કહેવું.
ઓહો, પરચા તો ભાઈ ભાઈ, હા, ના ના ના, સો બરાબર.
મારે આવ્યા હતા સાધુ, મને ચેક આપ્યો કોરો, ચેક ભરી લ્યો બેટા.
ઓહો, હા હા, બરાબર.
એ કે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આપણે ઘણા બધા ગૌશાળાને લગતા અને પશુપાલનને લગતા વિડીયા મૂકેલા છે અને એવામાં જ આજે આપણે એક એક વિચિત્ર વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ અને આ વિડીયોમાં જે તમે વસ્તુ જોશો તમારી આંખો છે એ ખુલ્લીની ખુલ્લી રહી જશે. એનું કારણ છે કે આપણે આજે પોરબંદરમાં આવેલા છીએ અને એક એવી ગાય કે જે ગાય દુનિયામાં ક્યાંય હજુ સુધીમાં અમે પણ નથી સાંભળેલું અને હું તમને ગેરંટી આપું છું કે તમે પણ આવો કિસ્સો ક્યાંય નહીં સાંભળ્યો હોય. અત્યારે જે ગાય આપણી પાસે છે એ પોરબંદરમાં આવેલી છે અને મેન વસ્તુ તો આ ગાય છે એ એક આપણે જેમ માણસોમાં કિન્નર હોય છે એ રીતનું પશુમાં પણ આ એક કિન્નર ઉદાહરણ છે. અને મેન વસ્તુ એ છે કે હજુ અત્યાર સુધીમાં આવું આપણે ક્યાંય સાંભળેલું નથી. અને ખાસ તો દેવાભાઈ આપણી પાસે આવેલા છે અને દેવાભાઈ પાસે જ આ ગાય છે, તો આપણે એમનો પરિચય મેળવશું. પ્લસમાં કે આ ગાય કિન્નર છે તો કઈ રીતે છે, કેવી રીતે આ ગાય એમની પાસે આવેલી છે અને કરોડો રૂપિયામાં આ ગાયની માંગણી થયેલી છે છતાં પણ એમને એ ગાય વેચેલી નથી. તો દેવાભાઈને આપણે ફ્રેમમાં બોલાવીએ અને દેવાભાઈ પાસેથી જ બધી માહિતી મેળવીએ. અને ખાસ તો આ ગાય છે એનું ધાર્મિક મહત્વ શું છે અને આર્થિક રીતે કઈ રીતે બધી વસ્તુ છે એ એકદમ ડિટેલમાં આપણે જાણીએ. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કારણ કે આવી બધી ઉપયોગી માહિતી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. તો નમસ્કાર દેવાભાઈ, સ્વાગત છે તમારું અમારા ચેનલમાં.
નમસ્કાર,
હવે આ ગાય જે તમારી પાસે છે, પહેલાં તો તમારો થોડોક પરિચય આપો અને તમારું લોકેશન ક્યાં છે એ થોડોક તમારો પરિચય આપો.
મારું નામ દેવાભાઈ વીરાભાઈ ઉલવા, પોરબંદર છાયા પંચાયત ચોકી પાસે રહેવું,
હા હા બરાબર. અને રબારી સમાજમાંથી, બરાબર ને?
રબારી. હા,
હવે આ ગાય તમારી પાસે છે તો થોડોક આનો જન્મની વાત કરો, પ્લસમાં કેટલા વર્ષ થયેલા છે એ થોડીક માહિતી અમને આપો.
મારી પાસે આ ગાયના સાડા ચાર વર્ષ આજુબાજુ થયા. મારી પાસે ગાયું ભેંસું હતી. મેં સાત આઠ વર્ષથી કાઢી નાખી, બરોબર, ગાયું ભેંસ્યું મારા તબિયતના હિસાબે.
હા હા બરાબર. હા,
પણ મેં મારી પાસે કાંકરેજ ગાય હતી, દેશી કાંકરેજ હતી, દેશી.
બરાબર બરાબર
આ એનું બચ્ચું હતું. અમને પંદર વીસ દિવસે ખબર પડી કે આ વસ્તુમાં આમ છે. પછી મેં આ વસ્તુને રાખી દીધી.
બરાબર. હા હા
બધું મેં ઘણા માણસના સલાહ લીધી, એટલે અમે કંઈ કર્યું નહીં આટલા ટાઈમ.
હા હા હા,
અમે આનું ગૌમૂત્ર લઈ અને ઘરમાં છંટકાવ કરીએ અને બે ટાઈમ આની પૂજા કરીએ, બરોબર.
બરાબર બરાબર. વાહ ભાઈ વાહ વાહ વાહ.
આ અમારો આનો પરિચય છે અને આનાથી અમારે બહુ સારું છે.
બરાબર.
અમને ઘણા ઓફર કરી ગયા, ઘણી ઓફર કરી ગયા, કરોડોમાં ઓફર કરી ગયા, પણ અમારે એ કંઈ પૈસા બાબતનું ને અમારે અમારે વેચવાનું કંઈ કરવાનું થતું નથી.
હા હા હા. ભાઈ ભાઈ ભાઈ. હા હા હા. અને બીજી જો આપણે વાત કરીએ તો જેમ આપણે કિન્નરની વાત કરી તો ખાસિયત શું છે, તમને કેવી રીતે ખબર પડી કે ભાઈ આ ગાય છે કિન્નર છે?
હવે આને અમને પંદર વીસ દિવસ છે એવી ખબર પડી.
હા હા હા.
અમે એને એની મા પાસે ધવરાવતા ને તો એની એ ખરેરી, એટલે મારું ધ્યાન પડી ગયું, બરોબર.
બરાબર. હા હા હા. બરાબર.
આ ધ્યાન પડી ગયું કે આ વસ્તુ ખરે રે પણ ક્યાંથી ખરે રે, બરોબર.
હા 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 હા.
હવે જો ખૂટ હોય તો વચ્ચેથી ખરે ખરે રે, તો આ અહીંયાથી જે હા વચ્ચે એનો આચાર છે ત્યાંથી ખરે રહ્યું.
બરાબર. હા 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 હા.
એટલે અમે નાની હતી પંદર વીસ દિવસની, એટલે અમે હુવડાવીને જોયું.
બરાબર.
પછી ચારેય આચારની વચારે એનું કાણું છે, ચારેય આચારની વચારે જ છે સેમ, ખાલી ગાય ખરેરી હંગે અવળું જ કાણું છે એને.
અચ્છા. હા. ઓહો, બરાબર. ઓકે, એટલે ટૂંકમાં ગાય તરીકે એના આચાર બરાબર છે, બરાબર ને?
ઓકે, ચારે ચાર આચાર છે, કાળા આચાર છે,
હા હા. અને જે પેશાબ કરવાની જગ્યા હોય એ?
એ ચારે ચાર આચારની વચારે છે સેમ.
વાહ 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 વાહ. હા, કારણ એનું એ છે કે આપણે,
બાકી તો એને છે પાછળ જે પૂછ છે કોતરો કરવાનું એ સેમ છે, બરોબર.
હા, બરાબર. અને ટૂંકમાં જે પેશાબની જગ્યા છે આચરની વચારે છે, બરાબર.
બધું વચારે સેન્ટરમાં છે, હાવ સેન્ટરમાં.
ભાઈ ભાઈ ભાઈ, કારણ કે આવું બહુ ઓછું જોવા મળતું હોય, લગભગ લાખો કરોડો ગાયોમાં ક્યાંક જોવા મળે.
હમ પછી અમે કોઈને વાત કરી નહીં ભાઈ, બરોબર.
બરાબર.
અમે આને પૂજા કરીએ અને મારી શક્તિ પ્રમાણે એને હું ખવડાવું અને આની સેવા ચાકરી કરીએ અમે.
હા, બરાબર.
પણ મારે એક વસ્તુ આ એક દુનિયાની અંદર બતાવવું કે મનુષ્યમાં તો કિન્નર હોય, પણ આજ એક કરોડો ગૌધન ગૌધનમાં એક કિન્નર નીકળ્યું છે.
ભાઈ ભાઈ ભાઈ. હમ હમ.
મારા મારા નસીબ જોકે એમ.
હા હા હા. હું એ જ વસ્તુ તમને કહેવા માંગુ છું કે ભાઈ આવું આપણે હજુ સુધીમાં ક્યાંય નથી સાંભળ્યું અને બહુ સારી વસ્તુ કહેવાય.
હમ
પ્લસમાં કે ધાર્મિક રીતે પણ ઘણું બધું મહત્વ છે. અને આ ગાય છે એનું જેમ તમે નામ કંઈક રાખેલું છે, બરાબર ને?
આને અમે શિવ શક્તિ કરીએ.
બરાબર, એટલે નામ પણ તમે,
શિવ ને શક્તિ બે સ્વરૂપ છે આમાં, શિવ ને શક્તિ બે છે, બરોબર.
વાહ વાહ, બરાબર છે. ના, બહુ સારી વસ્તુ છે. બીજું કે એક પબ્લિકમાં અને માણસોમાં પણ એક ઉદાહરણ આવે કે ભાઈ આ પ્રકારનું પણ ક્યાંક કંઈક વસ્તુ જોવા મળતી હોય છે. કારણ કે અમે પણ ઘણા બધા વિડીયોઝ પશુપાલન ઉપર બનાવેલા છે, પણ અમે આ પ્રકારની વસ્તુ હજુ ક્યાંય સુધીમાં જોઈ નથી. અને બીજી વસ્તુ એ કે આ વસ્તુ તમારી પાસે ચાર વર્ષથી આ ગાય છે, બરાબર ને?
ચાર સાડા ચાર વર્ષ થયા. હા
તો બહાર પણ હવે ધીમે ધીમે આ વાત પડતી હશે કે ભાઈ આ ટાઈપની એક ગાય છે.
હા. એમાં શું, આ ગઈ આઠ તારીખે મેં બહાર આને કાઢી, નકર મારે આટલા આટલા એની ઉંમર થઈ મેં બહાર કાઢી નથી.
બરાબર.
અનંતભાઈ હાલીને જતા મને એવું થયું કે અવળો માણસ જો દ્વારકા હાલીને જતો હોય તો મારી આ વસ્તુ છે હું એને દર્શન કરાવું, બરોબર.
હા હા, બરાબર. અને પછી તમે ત્યાં લઈને ગયા.
હું એને દ્વારકા હા મારી ગા બોલેરોમાં ભાડે કરી ને હું એને દર્શન કરાવવા લઈ ગયો.
વાહ
એની એના બ્રહ્મદેવને બધાને બતાવી, બ્રહ્મદેવ બધા આને પગે લાગ્યા.
વાહ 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 વાહ. અને ધાર્મિક રીતે તમે શું કહેશો કે ધાર્મિક રીતે પણ આનું કંઈક સારું એવું મહત્વ હોઈ શકે, બરાબર ને?
હા હા બરોબર.
તો તમારા પ્રમાણે ધાર્મિક રીતે કોઈ આપણે ઇતિહાસમાં આવી વસ્તુ જોવા મળી હોય અથવા ઇતિહાસમાં આવા ભગવાનના કોઈ સ્વરૂપ હોય તો એ તમે થોડુંક અમને જણાવો.
હવે એ તો મારે બહુ નથી લાંબુ જાહેર કરવાનું થતું, મેં તો બધું આનું જોયેલું છે મારી પાસે, મને તો બધા દર્શન દીધા, બરોબર.
હા હા, બરાબર બરાબર. હા હા
મારે એ કઈ દુનિયાને બતાવવાનું નથી, બરોબર.
હા, બરાબર. ના ના, સો ટકા એ વાત બી તમારી સાચી છે.
એ મારે ગુપ્ત રાખવાનું છે. મને જે દર્શન દીધા એ તો
એટલે મતલબ એ કે તમને કંઈક પરચા તો
હા મને ચમત્કાર દીધો, પરચા દીધા, પણ એ દુનિયાને મારે એ નથી કહેવું.
ભાઈ હા હા, ના ના ના, સો ટકા
તો આ દુનિયામાં મારે આ કહેવું કે આ વસ્તુ હવે પ્રાણીમાં આવું થાય છે.
છે. હા હા.
આ ગૌધન
અને તો ઘણા બધા સાધુ સંતો પણ મળવા આવેલા છે, બરાબર?
મારે આવ્યા હતા સાધુ, મને ચેક આપ્યો કોરો, ચેક ભરી લ્યો બેટા, એ કે તમે તમારી રીતે ફિગર ભરી લ્યો.
ઓહો, હા હા, બરાબર.
એ તો આગળ આવીને બેસી જ ગયો તો અહીંયા, એ કે ચેક ભરી લ્યો.
હા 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 હા. અને એ સાધુ સંતોનું શું કેવું હતું આ ગાય ઉપર?
એને મારી વાત સાંભળો, એ આવ્યા, જોયા જોયું, આમ ખાલી ઘુમરો માર્યો અને પછી એના કોઈ માણસને મોકલ્યો ગાડીમાંથી, બોલો શું તમારું, મારે કંઈ કરવાનું થતું નથી.
બરાબર. હા હા હા,
મેં કીધું બાપુ તમે જમો, નાસ્તો કરો, ચા પાણી પીઓ, આરામ કરો.
બરાબર.
નહીં કે બેટા મેરે કો એ ચાહીએ, બોલો લો એ ચેક, બરોબર.
હા હા હા.
એટલે એ કે તમે ચેકમાં તમે બોલો એ રકમ ભરી દો એ કે.
ઓહો, ઓકે.
એટલે મેં કીધું બાપુ કંઈ કરવાનું નથી થતું, તો તમને ચેક હું આપું, તમે રકમ ભરો,
<laughs> હા, તમારે જે કિંમત લેવી હોય તમે.
બરોબર. હા તમારે જે કિંમત ભરવી હોય તમારી રીતે ભરી લ્યો.
ઓકે,
અરે મેં એવું કીધું ચેક તમે રાખી દો બાપુ, અમારે કંઈ કંઈ કરવાનું થતું નથી.
બરાબર. અને એવા કોઈ દાખલા બન્યા કે ભાઈ કોઈ લોકોએ ગાયની માંગણી કરી હોય અને કોઈ ઓફર તમને કરી હોય એવું હોય?
બહુ માગણી કરી, બહુ કરોડોમાં
ઓહો, બરાબર છે.
કરોડોમાં એમ.
અને બીજું તો તમારે ટૂંકમાં વેચવાનો કોઈ પ્લાન જ નથી, બરાબર?
કોઈ એવો કોઈ મારે કંઈ એવું નથી કે મને આને પચીસ પચાસ લાખ રૂપિયા કરોડ બે પાંચ કરોડ આપે, એવું કંઈ મારો અત્યારે ધ્યેય છે જ નહીં.
ના, ધાર્મિક દ્રષ્ટિએ
મારે કઈ દુનિયામાં બતાવવું છે કે આ વસ્તુ પશુમાં પણ આવું થાય છે એમ.
ના, એટલા માટે જ. અને એટલા માટે જ મિત્રો અમે પણ આ વસ્તુ જાણી અને હું અમદાવાદ વિઝિટમાં હતો ત્યાંથી સીધું અમે નક્કી કર્યું કે ભાઈ આ જે ગાય છે એને આપણે કવર કરવાની છે અને લોકોમાં જાણવા મળે અને એકદમ નવીન વસ્તુ છે, કારણ કે આવું બધું હજુ ક્યાંય આપણે પણ સાંભળેલું નથી અને ચોક્કસથી તમે પણ નહીં સાંભળ્યું હોય. અને બીજી એક વસ્તુની આપણે જો વાત કરીએ તો ચાર વર્ષથી તમારી પાસે છે, બરાબર ને?
હમ
તો અત્યારે આ ગાયનું કોઈ સંતાન કે કાંઈ તો?
કોઈ આનું ન થાય ને સંતાન કઈ.
હા હા, હું એ જ વસ્તુ કહેવા માંગુ છું.
આને જો કઈ સમજે નર નહીં માદા નથી, નર નહીં માદા નથી, તો પછી
હા હા, બસ એટલે બરાબર છે. મારો કહેવાનો પોઈન્ટ બી એ જ છે.
હમ
અને બીજું કે ઘણું બધું ચમત્કારિક વસ્તુ કહેવાય મિત્રો, કારણ કે અત્યાર સુધીમાં આપણે હજુ આવું ક્યાંય જોયેલું નથી અને તમારી પાસે છે. અને તમને એક તો તમારી ખુદની ગાયની જ વાછરડી છે અથવા વાછરડો આપણે જે કહીએ, બરાબર ને?
હમ હમ
બહુ સારી વસ્તુ છે મિત્રો, અને જરૂરથી વિડીયોને શેર કરજો. બીજું હજુ તમે કાંઈ વસ્તુ એડ કરવા માંગતા હોવ તો તમે જરૂરથી અમને જણાવો.
મારે તો એમ કેવું કે આ બધું દુનિયા જોવે, આખી દુનિયા જોવે કે આ દેવાભાઈ પાસે આ વસ્તુ.
હા બરાબર. અને બીજું કે ખાવા પીવાની જો આપણે વાત કરીએ તો નોર્મલ જે આપણે ખવડાવીએ એ જ કે?
હું એને મકાઈ તાજે લઈ આવીને ખવડાવું, એનો નિરણ પૂરો છે, સૂકું ચારો છે એ ખવડાવું.
બરાબર બરાબર.
અને હું કંઈક આપણે એક ટાઈમ સવારે ફ્રૂટ થોડુંક આપું, મારી શક્તિ પ્રમાણે આપું.
હા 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 હા, સો ટકા.
એવું નથી કહેતો હું કે હું આટલું આપું, બદામ કાજુ થોડુંક બધું મિક્સ કરીને એ હું આપું, મારી શક્તિ પ્રમાણે આપું.
હા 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 હા, બરાબર છે.
હું કોઈ દુનિયાને એવું નથી બતાવતો કે પાંચ કિલો આપું, કાંઈ એમના બે પાંચ કિલો આપું, મારી શક્તિ પ્રમાણે હું આને દઉં છું.
હા હા હા, બરાબર છે. અમને પણ મોકો મળ્યો કે ભાઈ અમે દર્શન કરી શકીએ આ ગાયની, અને અમે પણ એવી ટ્રાય કરશું કે વધારેમાં વધારે આપણે મિત્રો છે એ જોઈ અને એક ઉદાહરણ એમને પણ પૂરું પડે. અને બીજું કે જે તમે અનંતભાઈને બતાવવા ગયા હતા હમણાં, તો એ લોકોએ જોઈને એના રિએક્શન શું હતા, એ લોકોનું શું કહેવું હતું કે એ તમે થોડોક અમને તમારો અનુભવ આપો.
હમ હમ ના, અમને મને આમ રૂબરૂ કોઈ ચર્ચા નથી, એ લોકોના એના બ્રહ્મદેવ આવ્યા હતા, મારા નંબર લઈ ગયા, બરોબર.
બરાબર.
હજી મારી તમન્ના એવી છે કે એને હજી એ લોકો મારા નંબર લઈ ગયા, પણ મારે કોઈ એવું નથી કે મારે એને સેલ કરવી, પણ મારે હજી એને એવું તમન્ના મારી હજી એવી છે કે મારે હજી એમ કહે ને કે મારે એને દર્શન રૂબરૂ કરાવવા, બરોબર.
હા હા, બરાબર. હા હા, બરાબર.
અને મારે આને સોમનાથે લઈ જાવી દર્શન કરાવવા,
ભાઈ ભાઈ ભાઈ, શું વાત છે,
મારે સોમનાથ દાદાભાઈ આને દર્શન કરાવવા લઈ જાવી. દ્વારકા તો જઈ આવ્યો, હવે મારે સોમનાથ જવું છે.
વાહ વાહ. દ્વારકા જઈ આવ્યા છે, પ્લસમાં હવે સોમનાથ જવાની પણ એ વાત કરે છે, તો એ પણ સારી વસ્તુ કહેવાય. બીજું કે પોતાના ખર્ચે આટલા બધા દર્શનો કરાવવા એ પણ એક મોટી વસ્તુ કહેવાય. પણ તમને જરૂરથી આનું કંઈક પુણ્ય મળ્યું હશે અને પુણ્ય તમને મળશે.
કૃષ્ણ બાપા પાસે, તો આ એ કૃષ્ણ અવતાર જ છે, બરોબર.
હા, સો ટકા. યસ યસ,
એટલે મારો ભાવ થયો કે હું એ મારી પાસે આ વસ્તુ છે એને દર્શન કરાવું, બરોબર.
બરાબર છે.
અને કૃષ્ણ અનંતભાઈ પાસે આ વાત અમે પુગાવી તો એ ચોંકી ગયા, આખું આખું ફાટી ગઈ એની કે ગાય કિન્નર હોય.
હા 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 હા, હું મને એ જ વસ્તુ પેલો જે મારા રિએક્શન હતા એ બી એ જ નીકળ્યા કે ભાઈ આવું કેમ બને એમ.
હા હા હમ હમ હમ
અને એટલા માટે જ પછી અમે બી ટ્રાય કરી કે ભાઈ સીધું આપણે કવર કરીએ. અને બીજી વસ્તુ કે ભવિષ્યમાં તમારો ગાયને વેચવાનો કે એવો કોઈ પ્લાન કે નહીં?
કોઈ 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 ઈરાદો નથી, કોઈ ઈરાદો, કોઈ વસ્તુનો અત્યારે કોઈ ઈરાદો નથી ભાઈ.
કોઈ ઈરાદો નથી એમ ને. અને જેમ તમે કહો છો એમ કે કરોડોમાં પણ આની માંગણી થઈ ગઈ છે.
હમ
અને દેવાભાઈ છે એમની જે વાત કરે છે ચોખ્ખું એમ કહે છે કે ભાઈ વેચવાનો કોઈ પ્લાન નથી, પણ દર્શન કરવા જેવી વસ્તુ છે. ધાર્મિક રીતે આપણે જોવા જઈએ તો પણ જેમ આમનું ગાયનું નામ રાખેલું છે શિવશક્તિ, એ જ રીતનું શિવશક્તિના બી તમે સ્વરૂપો જોશો તો કાંઈક આવા જ સ્વરૂપો તમને જોવા મળશે. અને હજુ વિડીયોના અંતમાં દેવાભાઈ તમે કાંઈ સંદેશ અમારા સબસ્ક્રાઈબર મિત્રોને દેવા માંગતા હો અથવા તો ગાય વિશે કંઈ દેવા માંગતા હો તો ચોક્કસથી તમે અમને જણાવી શકો.
બસ હા, તમને વાત કરી.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો આ રીતની એક ગાય છે, તમે નીચે કોમેન્ટ કરજો કે આવું કઈ રીતે બની શકે અને બને છે, જે અત્યારે તમને લાઈવ ઉદાહરણ જોવા મળી રહ્યું છે. તો તમારા રિએક્શન શું છે, તમે કયા પર્સપેક્ટિવથી જોવો છો, ધાર્મિક રીતે જોવો છો કે પછી નોર્મલ જે આપણું જીવનચર્યા હાલે છે એ રીતે જોવો છો? જરૂરથી નીચે કોમેન્ટ કરજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ કરજો, કારણ કે આવી બધી માહિતી છે એ હજુ સુધી તમે યુટ્યુબ ઉપર પણ ક્યાંય નહીં જોયું હોય. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.